પણ આજની તારીખમાં દરજી પરિવાર, દરજી ચેતનાબેન જિગ્નેશભાઈ પરમાર એની અટક છે, પોતે જાતે દરજી છે, હાલ સુરતની અંદર રહે છે સાહેબ. જેના સોરીના ચાર ફેરા ફરી અને ચેતનાબેન પરમાર પરિવારના આંગણે મોડીઓ ને મીંડોળો એની માતાના મઠે ઉતાર્યા ને એને આજ 13-13 વર્ષના વાણા વાઈ ગયા સાહેબ. આ રોઈની ખોડિયાલ કેવડી છે એ વાત કરું છું સાહેબ. અને હું વાત કરું ને હમણાં વાત પૂરી થાય એટલે બેનનો નંબર તમને આપીશ, તમારે ખાતરી કરવી કે સાચું છે ખોટું છે, એને કાલે ફોન કરવાનો છે. જેને લગ્ન થયા 13-13 વર્ષના વાણા વાઈ ગયા, કાંઈક હોસ્પિટલના પગથિયા ચડી ગયા, કાંઈક ભુવા ને કાંઈક ભક્તો ને કાંઈક ભામાની પાસે દાણા જોવડાવ્યા છે, પણ 13 વર્ષની માલિપા કોઈ દેવે જહ ન કરી દીધો સાહેબ. હોસ્પિટલના પગથિયા ચડે ને ઉતરે, ચડે ને ઉતરે, પણ એ સુરતની એક સારા એવા સર્જનની હોસ્પિટલમાં જઈને દીકરી આમ સર્જનના ટેબલ માથે પોતાની હાડીનો શેડો પાથરીને કીધું કે હે સાહેબ, સાહેબ આ દુનિયાના વાંજિયા મેણા ખાઈ ખાઈ અને હવે મારો મગજ ખાલી થઈ ગયો છે. આજ 13-13 વર્ષના વાણા વાઈ ગયા, સાહેબ તમે મને દીકરી માનો કે બેન માનો? સાહેબ એક તમારા મોઢેથી હું એટલું જાણવા માટે મારો ખોળો પાથરીને કહું છું કે સાહેબ મને સંતાન થશે કે નહીં થાય એનો એક મને છેલ્લો જવાબ આપી દો. સાહેબ આ ચેતના દીકરીએ બહુ આજાજીજી કરીને દીકરીની આંખની માલિપા આહોડા પડતા એ સાહેબના ટેબલની માથે પાલવનો છેડો પાથરેલો અને સાહેબ એ ડોક્ટરનું હૃદય પીગળી ગયું, ડોક્ટરની આંખોના ખૂણા ભીના થઈ ગયા. બેન દીકરી હું તને કેમ કહી શકું તું કોઈ દી બાળકની માં નહીં બની શકે, હવે હોસ્પિટલમાં ખોટા રૂપિયા ન બગાડીશ. હા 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 સાહેબ સુરતના મોટા સર્જને એટલું કીધું, બેન તને દીકરી માનું કે હું મારી બેન માનું, પણ હું તને છેલ્લા રિપોર્ટ જોઈને કહું છું કે તું કોઈ દી બાળકની માં નહીં થા. આ ઝાડ હુકાઈ ગયું છે, હવે એમાં લીલા કુપડા કોઈ દી નહીં ફૂટે. તેથી ચેતના બેને એટલું કીધું કે સાહેબ કોઈ મારામાં કમી, કોઈ મારા ધણીમાં કમી. તેથી સુરતના સર્જન ડોક્ટરે એટલું કીધું કે તમારા પતિદેવ છે ને એમાં કમી છે, એનાથી બાળક કોઈ દી થશે નહીં, તમે કોઈ દી માં નહીં બની શકો.
સાહેબ, ચેતના દીકરી રડતા હૃદય હોસ્પિટલના પગથિયા ઉતરી ગઈ, ઘરે આવી અને પછી એને એક આશા મેકી દીધી સાહેબ, બસ હવે જ્યાં સુધી ભગવાન માતાજી જીવાડે, બજારમાં નીકળતા કોકના ફૂલકાને જોઈને રાજી થઈશું. કોઈ બેન દીકરી આવશે તો થોડી વાર એના બાળકને ખોળાની માલિપા રમાડીને હું રાજી થઈશ, બાકી હવે મને તો કોઈ બાળક થાય એમ નથી. પણ સાહેબ, દુનિયાની માલિપા માં હું ન કરે, કદાચ વિધાતાના વિધાન હોય ને, આ હવળી થાય તો વિધાતાના લેખમાં મેખ મારી દેશે. એ એક મહિનો, 2 મહિના, 3 મહિના આમ કરતા કરતા 12-12 મહિનાના વાણા વાઈ ગયા. બે માણાએ આશા મેકી દીધી, હવે કોઈ ભુવાબાઈ નથી જવું, કોઈ માતાજીના મઠ મંદિરે નથી જવું, આપણામાં કમી છે ને દેવને ખોટી પાડવા કેટલીક જગ્યાએ જવું. પણ મેં કીધું ને સાહેબ, દુઃખની પાછળ સુખ હોય, સાયાની પાછળ તડકો હોય. મારી રોઈની ખોડિયારને જસ લેવો હોય છે અને માને કાંઈક પરચો પૂરવો હોય છે સાહેબ. એ ચેતના બેનનો પતિદેવ જિજ્ઞેશભાઈ રોહિતભાઈના મિત્ર છે સાહેબ. અને ફોન કર્યો, છેલ્લો એક હું મારા મિત્રને ફોન કરી લઉં. અને ભુવાજીએ ફોન ઉપાડ્યો, ભાઈ જિજ્ઞેશ બોલું છું. તેથી રોહિત ભુવાજીએ કીધું, બોલ ને ભાઈ, કેમ આમ તારું હૃદય કેમ ભરાઈ ગયું છે, કેમ આ વાત કેમ આવી કરે છે? રડતા હૃદયે તેથી દરજીના દીકરાએ એટલું કીધું, ભુવા ભુવા હતું તો અમે હારી ગયા છીએ, હવે એક છેલ્લી આશા તારી છે, મેં તને ફોન કર્યો છે ને બાપ, તું મારો મિત્ર છો, મારા દુઃખનો ભાગીદાર બની શકીશ? હા હા. તેથી રોહિત ભુવાજીએ એટલું કીધું, તારી પાસે 2-5 લાખનું દેણું છે તો હાલ ભરી દઉં. નહીં મિત્ર, મારી માથે દેણું નથી. તો એ છેલ્લો તારો દરવાજો ખખડાયો ને છેલ્લી આશા એક તારી ખોડિયારની મેં લીધી છે. હે બાપ, પૂછ પૂછ તારી ખોડિયારને પૂછી લે, દુનિયાની માલિપા જો મારા ડૂબતા નાવડાને તારે ને તો તારી ખોડિયાર, તારે બાકી આશા નથી. તેથી મારી રોહી પરિવારની કાળી નાગણીની 3 અગરબત્તી કરીને રોહિત ભુવાજીએ માને સામે તાર લગાડ્યો ને તેથી માએ એટલું કીધું કે રોહિત, આજ સુધી દુનિયામાં કોઈને બાધા કે ટેકી તે નથી આપી ને, જાજા ઈ દીકરીને કહી દે, સુરતની માલિપાથી એક દી મારા ગુંદાળાના ટીંબે આવીને મારી ખોડિયાર સામે પાલો પાથરી દે બાપ. એના પાલોમાં પગલીનો પાડનાર નથી ને, પણ એકવાર ગુંદાળાના ટીંબે આવીને મારી ખોડિયાર સામે પાલો પાથરે અને એના પાલોની માલિપા જો પગલીનો પાડનાર ન દઉં ને તો તારા બાપ ઉકાની ખોડિયાર નો મને કહેતો.
મા મા અરે બાપ, તેથી રોહિત ભુવાજી એને વળતો જવાબ આપ્યો કે ભાઈ, મેં કોઈ દી કોઈને બાધા નથી આપી, કોઈને દોરા ધાગા હું નથી કરી દેતો, પણ જો છેલ્લી આશા અને છેલ્લી ઈચ્છા કદાચ મારા ખોડિયારના નામનો ભરોસો તને લાગ્યો હોય ને, તો તારા ઘરેથી તારા પત્નીને કહેજે ગુંદાળા ગામના ટીબે એકવાર મારી ખોડિયારની પાસે જઈને માથું ટેકાવી દે. અને સાહેબ ફોન કાપ્યો એટલે જિજ્ઞેશભાઈ પોતાની પત્ની ચેતનાબેનને કીધું કે જે ભુવાજી મારા મિત્ર છે ને એને એવું કીધું છે કે ગુંદાળા ગામના ટીમે રોહી પરિવારની ખોડિયાર છે ને એની પાસે જઈને કદાચ આંખમાંથી આહુડું પાડીને તો તારા હાથમી ગયેલા દિવસને કદાચ મારી ખોડિયાર ઉગાડી દેશે બાપ. 2 દી 4 દી 5 દી અઠવાડિયું પોતાની જન્મ દેનારી જનેતાને લઈ અને ચેતનાબેન બે માં અને દીકરી આવ્યા હોય, મારી આઈ ખોડિયાર પાસે આવ્યા. આવી અને માં ખોડિયારને ચેતનાબેન દીકરીએ, દરજીની દીકરીએ માં ખોડિયારને એક હાડી ઓઢાડી, હાડી ઓઢાડી ત્યાં ચેતનાબેનની આંખની માલિપા બોર બોર જેવડા આહુડા પડવા માંડ્યા અને ખોડિયારની સામે આમ પાલો પાથરી અને માની મૂર્તિ મુખ સામે જોઈને એટલું કીધું કે હે માં, માડી, દુનિયાની માલિપા નવઘણના ભાલે બેહીન તે કદાચ હાથ સમુદ્રને પાર ઉતાર્યો હોય ને, માડી મારે તો આ એક જ ભવ પાર ઉતરવાનો છે, પણ એ ખોડલ, દુનિયાની માલિપા કોકના બાળ બચ્ચાને જોઈને હું કેટલાક દી રાજી રહીશ.
પણ એ મારા રોહિત ભુવાની પૂજેલી ખોડિયાર, પૂજેલી ખોડિયાર મારી, આજ તારા ભુવાએ કીધું છે આંગળી ચીંધીનું કદાચ તારા ગામડો ગામડું પૂછતી પૂછતી તારો વાવડ પતો મેળવીને આઈ સુધી આવી છું. અને મારી કદાચ હું એક તારી દીકરી અબળા છું, ભલે દર્દીની દીકરી છું, પણ સૌ તો તારી દીકરીને. મારી આંખમાંથી આહુડું પડે અને તારો પાલવનો શેડો ભીનો થાય ને જો કદાચ મારા દુઃખને તું પી ન જાતો તો મારી રોહીની ખોડિયાર તને માને કોણ? સાહેબ, આની મારી ભગવતી ખોડિયાર કાનો કાન સાંભળી ગયો. બે આંખોને બંધ કરીને માની હારે માથું નમાવે, બે આંખું બંધ છે પણ જમણા કાનની માલિપા મારી રોહીની ખોડિયારે ગેબી અવાજ કર્યો, ચેતના ચેતના, દુનિયાની માલિપા પાળા એટલા પીરને ઝાડા એટલા દેવદેરા ફરીને આવીને પણ જા બાપ, દુનિયાની માલિપા હું રોહીની ખોડિયાર તને 12 મહિનાનો ટેમ આપું, 12 મહિનાની માલિપા એ તારું અંધારું છે ને તારા ઉદરની માલિપા જો અંજવાળું ન કરી દઉં તો તું રોહિત ભુવાની ખોડિયાર નો, રોહિત ભુવાની ખોડિયાર નો હોય, ભુવાની ખોડિયાર નો હોય. અને સાહેબ, માએ જેને આશીર્વાદ આપ્યા, માના આશીર્વાદ લઈ અને આજી દીકરીની, દર્દીની દીકરી ચેતના આજની તારીખમાં સુરતની માલિપા રહેશે. કાલે ફોન આવ્યો હતો, આજે પણ મારે ફોન આવ્યો હતો. એટલે મેં કીધું કે બેન તમારી આવી ઘટના હોય તો તમે ગુંદાળા આવો. એટલે મને કીધું કે પ્રવીણભાઈ મારું શરીર ફરે એમ નથી. આજે મારી રોહીની ખોડિયારની કૃપાથી 5 મહિના પૂરા થયા અને છઠ્ઠો મહિનો બેનને બેહી ગયો છે સાહેબ. હા, આ સત્ય ઘટનાની વાત છે. એટલે એવું નથી સાહેબ કે રોહી પરિવારનું કામ કરે. માએ કીધું ને મારું પગથિયું એકવાર મારો બનીને કોઈ ચડી જાય પછી નાચ જાત તો મારે ખોડિયાર માટે એક જ છે સાહેબ. પણ એના નામ માથે ભરોસો નાવડું મેકી દ્યો તો કોઈ દી ડૂબવા ન દે. અને ખોડિયાર તો એમ કે છે કે જગતની માલિપા મારો બની જાય ને એ જીવતાનો જાનૈયો બની ગયો અને મરી ગયા પછી જો એને કાંધ દઈને શમશાન સુધી મેકવા ન જાવ ને તો હું દાદા ઉકાની ખોડિયાર નહીં બાપ, ઉકાની ખોડિયાર, દાદા ઉકાની.
એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું. એ આજ ખોડલમાં આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું.